થોડીક કથાને ટૂંકાવું કે હું રહું ક્યાં? ત્યારે કીધું કે તમે એક કામ કરો, જે સંત દર્શન કરી શકે, જે ભગવંતનું દર્શન કરી શકે એવી આંખમાં તમે નિવાસ કરો. હે પ્રભુ, જે સતત યાત્રા માટે પ્રેરિત થાય છે એવા પગની અંદર તમે નિવાસ કરો. હે પ્રભુ, જે હાથ સતત દાન માટે ટેવાયેલા છે આ એવા હાથની અંદર તમે નિવાસ કરો. જે કાન સતત શ્રી હરિનું સ્મરણ કરે છે, કથાનું શ્રવણ કરે છે, એવા કાનની અંદર તમે બિરાજિત. આવા 13 સ્થાન અલૌકિક બતાવ્યા છે અને 14મું સ્થાન લૌકિક બતાવતા કીધું કે પ્રભુ, તમે મારી વાણીને પવિત્ર કરવા માટે કહો છો એટલા માટે હું કહું કે અહીંથી થોડેક આગળ જાઓ, ચિત્રકૂટ નામનો પ્રદેશ આવશે અને એ ચિત્રકૂટની અંદર તમે પ્રવેશ કરો, ત્યાં તમે નિવાસ કરો. આ અને કહ્યું કે ચિત્રકૂટ ગિરી કરહું નિવાસુ. મહારાજ, તમે ત્યાં નિવાસ કરશો હે પ્રભુ, તો ત્યાં ઘણા બધા સાધુ સંતો રહે છે, જેથી કરી અને એ સાધુ સંતોને તમારા દર્શનનો લાભ, જન જીવન તમને મળી રહેશે. નીચે મંદાકિની વહે છે, આ અને એટલા માટે સુંદર મજાનું જલ પીવા માટે તમને પર્યાપ્ત થઈ રહેશે. આ અને ચિત્રકૂટના પહાડ ઉપર ઘણા ફળ ફળાદી વાળા ઝાડવા થાય છે, એટલે પ્રભુ તમારો ખોરાક પણ તમને ત્યાં સર્વ રીતે સુખમય છે. આ અને એટલા માટે તમે ત્યાં જઈ અને નિવાસ કરો. ભગવાન રામ લક્ષ્મણ જાનકી ત્યાંથી આગળ જાય છે આ અને ચિત્રકૂટની અંદર નિવાસ કરે છે. પણ જેવા ચિત્રકૂટની અંદર ભગવાન આવ્યા એટલે શું થયું? ચિત્રકૂટની અંદર ભગવાન આવી અને જ્યાં નિવાસ કર્યો તો તુલસીદાસજી કહે છે કે ચિત્રકૂટ રઘુનંદન આયે નહીં, ચિત્રકૂટ રઘુનંદન છાયે. જ્યાં ચિત્રકૂટમાં આવ્યા ત્યાં ભગવાન છવાઈ ગયા છે. તુલસીદાસજી કહે છે કે ચિત્રકૂટ રઘુનંદન છાયે, ચિત્રકૂટ રઘુનંદન
કૂટ રઘુનંદન છાય.
સમાચાર સુની સુની મુનિ આયે, સમાચાર
સમાચાર સબ સુની મુનિ આયે.
ચિત્રકૂટ રઘુનંદન છાયે,
ચિત્રકૂટ રઘુનંદન છાય.
સમાચાર સુની સુની મુનિ આયે, સમાચાર
સમાચાર સબ સુની મુનિ આયે.
આવત દેખી મુદિત મુનિ વૃંદા, આવત
આવત દેખી મુદિત મુનિ વૃંદા.
કિન્હ દંડવત રઘુકુલ ચંદા,
કીના દંડવત રઘુકુલ છંદા.
ચિત્રકૂટ રઘુનંદન છાયે,
ચિત્રકૂટ રઘુનંદન છાય,
રઘુનંદન છાયે,
રઘુનંદન છાય,
રઘુનંદન છાયે,
રઘુનંદન છાય,
રઘુનંદન છાયે.
રઘુનંદન છાય.
ભગવાન ચિત્રકૂટના પહાડની અંદર નિવાસ કર્યો છે. બે પર્ણકુટી બનાવી. એક પર્ણકુટીની અંદર ભગવાન રાઘવેન્દ્ર સરકાર અને સીતા બિરાજિત થયા. બીજી પર્ણકુટીની અંદર લખનલાલજી મહારાજ બિરાજિત થયા છે.